હવે સરકારી ભરતીઓના પેપર ફોડનારા તત્વોની ખેર નહીં. લોકસભામાં કેન્દ્ર સરકાર દ્વારા બિલ પસાર કરવામાં આવ્યું છે, જે paper leak મામલે કડકમાં કડક સજાની જોગવાઈ કરવામાં આવી છે, જેમાં જે કોઈ પણ પેપર ફોડનાર આરોપી છે તે ગુનો કરશે તો તેની સામે દસ વર્ષની જેલની સજા અને એક કરોડ રૂપિયાનો દંડ છે. આ બિલમાં તેની જોગવાઈ છે અને તેને જ લઈને આમ આદમી પાર્ટીના ફ્રન્ટલ પ્રમુખ પ્રવીણ રામે સરકારને આડે હાથ લીધી છે. તેમણે કહ્યું છે કે કાયદો તો અત્યારે બનાવ્યો છે, પણ તેની પહેલાં કાયદામાં જે પ્રાવધાન હતા તે સંદર્ભમાં પણ અમલીકરણ નથી થયું, ખાલી માત્ર વાતો જ થઈ છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જાહેરાતોથી વાત નહીં ચાલે, કાયદો બનાવવામાં આવે છે તો તેનું સંપૂર્ણપણે તટસ્થતાથી, પારદર્શિતાથી અને કડકપણે પાલન કરાવવામાં આવે તેવી માંગ આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ દ્વારા કરવામાં આવી છે. જેવી રીતે થોડાક સમય અગાઉ દેશના જુદા જુદા રાજ્યમાં જ્યારે સ્પર્ધાત્મક પરીક્ષા યોજાય છે ત્યારે કોક ને કોક પેપર ફોડનાર તત્વો છે તેના દ્વારા કૌભાંડ આચરવામાં આવતું હોય છે અને paper leak કરીને આવી રીતે સ્પર્ધાત્મક પરીક્ષામાં અડચણ ઊભી કરવાના પ્રયાસો કરવામાં આવતા હોય છે. જોકે આ બાબતને લઈને જુદા જુદા રાજ્યોએ આને લઈને પણ ગંભીરતા દાખવીને કાયદાઓ તો બનાવ્યા છે, પરંતુ તેની અમલીકરણને લઈને પણ સવાલો પ્રવીણ રામે ઉઠાવ્યા છે. ત્યારે લોકસભામાં કેન્દ્ર સરકાર દ્વારા પેપર ફોડનાર તત્વો સામે કડક સજાની જોગવાઈ કરી છે, જેમાં એક કરોડ રૂપિયાનો દંડ અને દસ વર્ષ કેદની સજા પણ ફરમાવવામાં આવી છે. હાલ આ વાત કરવામાં આવે તો આ બાબતને લઈને આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે સરકાર પર પ્રહારો કર્યા છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા પેપર ફોડનારને દસ વર્ષ જેલની સજા તેમજ એક કરોડ દંડની જોગવાઈ સાથેનો કાયદો બનાવવામાં આવ્યો છે. આવું જ એક વિધેયક ગુજરાત સરકાર દ્વારા પણ ગત માર્ચ મહિનાની અંદર જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારે મહત્વની બાબત એ છે કે કાયદાઓ તો ઘણા બધા બને છે, પરંતુ એમનું અમલીકરણ કેટલું થાય છે એ ખૂબ મહત્વનું છે. કારણ કારણ કે ગુજરાત રાજ્યની અંદર છેલ્લા ઘણા બધા વર્ષોથી અનેક પેપરો લીક થયા છે, અનેક પેપરોમાં કૌભાંડો થયા છે અને ત્યારે પણ આ વિધેયક અથવા કાયદો નહોતો, પરંતુ એ ગુનેગારને સજા કરી શકાય એવા પ્રાવધાનો તો આપણા બંધારણમાં હતા, આપણા કાયદામાં હતા. છતાં પણ આજે એ ભાજપ સરકારને મારે પ્રશ્ન પૂછવો છે કે પ્રાવધાનો હોવા છતાં પણ આજે કેટલા ગુનેગારો જેલના સળિયાની પાછળ છે? કોઈ નથી. paper leak કરનારા તમામ લોકો, એમના મુખ્ય સૂત્રધાર બજારમાં ખુલ્લા ફરી રહ્યા છે, કારણ કે આપના મળતિયા હતા. ત્યારે આ કાયદા આવ્યા પછી પણ આપ આપના મળતિયાને બચાવી નહીં લો અને એમના ઉપર કડક કાર્યવાહી કરશો, એમની ગેરંટી શું?
એટલે મહત્વની બાબત એ છે કે આ કાયદાઓનું અમલીકરણ થવું ખૂબ જરૂરી છે. જો અમલીકરણ ન થાય તો એમનો સીધો મતલબ એ થાય છે કે લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે. આ ચૂંટણીમાં જે યુવાનો આપનાથી નારાજ છે એને આપના તરફ લેવા માટેનો માત્ર ને માત્ર આ પ્રયાસ છે, એનાથી વિશેષ કાંઈ નથી.
જેવી રીતે આપ જોઈ શકો છો કે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે ગંભીર આરોપો લગાવ્યા છે અને કહ્યું છે કે કાયદો બનાવવામાં આવ્યો છે, પરંતુ તેની અમલીકરણ કેવી રીતે થશે તેના ઉપર તેમણે સવાલો ઊભા કર્યા છે. કાયદામાં પણ પહેલાં પણ પ્રાવધાનો હતા, પરંતુ તે અંતર્ગત પણ જે આરોપીઓ છે તેમની સામે કડક કાર્યવાહી ન થવી થતી હોવાની વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે અને સરકાર પાસેથી તેમણે ગેરંટી માંગી છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં પ્રવીણ રામે જે પ્રતિક્રિયા આપી છે અને જે માંગ કરી છે તેને સરકાર કેવી રીતે કેટલી ગંભીરતાથી લે છે તે તો આગામી સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.